માળીયા હાટી ખાતે ગોવર્ધનનાથજી હવેલી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો ને અડતાલીસમા જન્મોત્સવની ભવ્ય ઉજવણી.
માળિયાહાટીના સમગ્ર પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સમાજ દ્વારા ગોવર્ધનનાથજી હવેલી ખાતે પુષ્ટિ માર્ગના સંસ્થાપક અખંડ બોમડાચાર્ય અને વલ્લભાચાર્ય મહાપ્રભુજી પાંચસો અડતાલીસના જન્મોત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી. આ શુભ અવસરે વહેલી સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તિલક આરતીથી શરૂઆત થઈ, ત્યારબાદ ઠાકોરજીના મનોરથ દર્શનાર્થીઓ માટે ખુલ્લો મુકાયો. બપોરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં વૈષ્ણવ ભક્તોએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શોભાયાત્રામાં પરંપરાગત હવેલી ખાતે શૃંગારિત ગોઠવણ અને ઠાકોરજી સાથે જ ઠાકોરજીના દર્શનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે તમામ વૈષ્ણવોએ એકી સાથે મહાપ્રસાદ બહોળી સંખ્યામાં લીધો. ઉજવણીમાં સમગ્ર વૈષ્ણવની સમાજની ભક્તિ, શ્રદ્ધા, સમર્પણનું દર્શન થયું અને માળિયાહાટીના ધાર્મિક આનંદનો માહોલ સર્જાયો. અહેવાલ મા ન્યૂઝ, પ્રતાપ સિસોદિયા, માળિયાહાટીના.
હવેલીમાં આજ રોજ ચૈત્રવદી અગિયારસ અને ગુરુવાર તારીખ ચોવીસ ચાર પચીસના રોજ શ્રી મહાપ્રભુજી પ્રાગટ્ય મહોત્સવ ખૂબ જ ધામધૂમથી સર્વે વૈષ્ણવ સમાજ તથા સર્વે મંડળો, સર્વે ભાઈઓ તરફથી એકદમ આનંદ ઉત્સાહથી મજા મનાવવામાં આવેલ છે. સવારે નંદ મહોત્સવ હતો, બપોરના રાત તિલકના દર્શન, સાંજના શોભાયાત્રા વર્ણાગી અને રાતે શયન પછી પ્રસાદ લેવાનું સર્વે વૈષ્ણવે રાખેલ છે. તો બધાએ ખૂબ આનંદથી ઉત્સાહથી આ ઉત્સવ મનાવેલ છે. જય શ્રી મહાપ્રભુજીની કૃપાથી તથા નવનીતલાલજી તથા અંજનરાયજીની કૃપાથી આ ગામના સર્વે વૈષ્ણવ ભાઈ બહેનોએ ખૂબ જ આનંદથી ઉત્સાહથી ભાગ લઈ જે બધાએ લાભ સહકાર આપ્યો છે એ બધાને ખૂબ ખૂબ મહાપ્રભુજી ગોવર્ધનનાથજીની કૃપા થાય એવી વિનંતી કરી અને.